ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત અમદાવાદ શહેરમાં પણ ચાર સ્થળોએ નિઃશુલ્ક ડાયાબિટીસ કેમ્પ અને યોગ શિબિર કેમ્પનું આયોજન કરાયું હતું. વસ્ત્રાલ ખાતે સિનિયર સિટીઝન ગાર્ડન ખાતે આયોજિત કેમ્પમાં એકસો સિત્તેરથી વધુ લોકોએ ભાગ લીધો છે. આ યોગ શિબિરના પ્રારંભ પહેલા અમદાવાદમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શ્રી શિશપાલજીના અધ્યક્ષ સ્થાને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ હોલ ખાતે યોગી ભાઈઓ અને બહેનો માટે યોગ સ્નેહ મિલન સંવાદ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અમદાવાદના વસ્ત્રાલ ખાતે આયોજિત નિઃશુલ્ક ડાયાબિટીસ કેમ્પ અને યોગ શિબિર અંગે વાત કરતા યોગ ટ્રેનર મૌલિકભાઈ બારોટે જણાવ્યું હતું કે આ કેમ્પમાં ડાયાબિટીસના દર્દીઓ અને યોગ સાધકોએ યોગ અભ્યાસનો લાભ લીધો છે. આ કેમ્પમાં વિવિધ આસન, પ્રાણાયામ તેમજ દિનચર્યાના માધ્યમથી ડાયાબિટીસને કેવી રીતે નિયંત્રણમાં લાવી શકાય તેની વિગતવાર માહિતી લીધી હતી અને યોગ અભ્યાસ કર્યા હતા. આ ડાયાબિટીસ નિવારણ કેમ્પમાં ઘણા બધા દર્દીઓના રિવ્યુ આવ્યા કે અમારો ડાયાબિટીસ આ યોગ અભ્યાસ બાદ ધીમે ધીમે કંટ્રોલમાં આવી રહ્યો છે. આ ડાયાબિટીસ કેમ્પ અને યોગ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે અવારનવાર આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય, ઉપરાંત યોગ થકી ડાયાબિટીસ જેવા રોગોનું નિવારણ થાય તે માટેનો છે. આ શિબિરમાં આરોગ્ય વિભાગ દ્વારા ઉપસ્થિત તમામનું ડાયાબિટીસ ચેકઅપ કરવામાં આવ્યું હતું, તેમજ રોજિંદા જીવનમાં યોગને વણી લેવાય અને ડાયાબિટીસને નિયંત્રણ કરી નિવારણ કરી શકે તેવા યોગાસનો અને યોગિક ક્રિયાઓ કરાવવામાં આવી હતી. આ ડાયાબિટીસના કેમ્પના ચૌદ દિવસ બાદ ડાયાબિટીસના દર્દીઓમાં કેવા પ્રકારના ફેરફાર આવ્યા તેના વિશે તેમણે પોતાના મંતવ્યો અહીં રજૂ કર્યા છે. આ ડાયાબિટીસ નિવારણ યોગ કેમ્પ સમગ્ર ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકામાં યોજાઈ રહ્યા છે. રાજ્યભરમાં કુલ ચુમ્માલીસથી વધુ ડાયાબિટીસ નિવારણ યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રત્યેક કેમ્પમાં અંદાજિત સોથી વધુ ડાયાબિટીસના દર્દીઓએ ભાગ લીધો છે. આમ સમગ્ર રાજ્યમાં પિસ્તાલીસોથી વધુ લોકો ડાયાબિટીસ નિવારણ યોગ કેમ્પમાં જોડાયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ કેમ્પમાં માત્ર ડાયાબિટીસ ગ્રસ્ત દર્દીઓએ જ ભાગ લીધો હતો. તેઓના ડાયાબિટીસનું પરીક્ષણ કરી તે મુજબ નિષ્ણાંતો તબીબોના નિદાન બાદ યોગ પ્રાકૃતિક ચિકિત્સા દ્વારા ડાયાબિટીસ નિયંત્રણ કરવાનો પ્રયત્ન આ ડાયાબિટીસ નિવારણ કેમ્પમાં કરવામાં આવ્યો હતો.
My self Jitendra Trivedi. અત્રે વસ્ત્રાલના ડાયાબિટીસ મુક્ત અભિયાનના કેમ્પમાં હું છેલ્લા ચૌદ દિવસથી અહીંયા આગળ હાજરી આપું છું. અહીંયા આવ્યા પહેલાં મારી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને હાર્ટ પેશન્ટ છું. ચૌદ દિવસ દરમિયાનમાં મને આમાં ઘણો ઘણો ફરક પડેલો દેખાય છે. જે મારો શુગર લેવલ ટુ ફિફ્ટીની આસપાસ રહેતું હતું એ અત્યારે એકસો ને પચાસની આસપાસ છે.
ગુજરાત સરકારનો હું ખરેખર આભારી છું. ગુજરાત સરકારને અભિનંદન આપું છું કે આવું સરસ આયોજન કરેલ છે અને આવું આગળ પણ કરતા રહે.
ભારત માતા કી જય. એક તો હું મૌલિકભાઈનો ધન્યવાદ માનું છું, આભાર માનું છું યોગ બોર્ડનો. અને હું જ્યારથી પેપરમાં પહેલી જાહેરાત આવી ત્યારે જ મેં રજિસ્ટ્રેશન કરાવી દીધેલું ડાયાબિટીસ માટે. મને ત્રણસો જેવું ડાયાબિટીસ હતું. ત્યાર પછી હું પહેલે દિવસથી જોડાઈ ગયો અહીંયા. અને આ તેર દિવસમાં મને જે અનુભવ થયો, એક તો મૌલિકભાઈએ જે મને વચનો આપ્યા એ મેં બધા પાળ્યા. સવારમાં ચાર વાગે ઉઠી જવું, ઠંડા પાણીએ નાહવાનું, બધા યોગ કરવાના. અને એ બધા યોગ કરવાથી મને આ જે તેર દિવસમાં જે રિઝલ્ટ મળ્યું છે, મારો લગભગ નોર્મલ રિપોર્ટ આવી ગયો ત્રણસોમાંથી. એ બદલ હું એમનો આભાર માનું છું અને યોગ બોર્ડને હું ધન્યવાદ આપું છું, ગુજરાત સરકારને પણ ધન્યવાદ આપું છું.
મારું નામ કેતનભાઈ વોરા છે. હું મણિનગરથી અહીંયા વસ્ત્રાલ યોગ કેમ્પમાં ભાગ લેવા માટે આવું છું. મને યોગ કેમ્પની માહિતી અમારા ઉત્તમનગર ગાર્ડનમાં યોગ બોર્ડ તરફથી મળેલી છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, શિશપાલજી મહારાજ, અહીંની ટીમ મૌલિકભાઈ બારોટ, સરોજબેન વગેરે ખૂબ સુંદર રીતે યોગા કરાવે છે.
મારું નામ કમલેશ કિશોરચંદ્ર ભટ્ટી છે. હું વસ્ત્રાલમાં રહું છું. સરોજબેનના ત્યાં હું છેલ્લા દોઢ મહિનાથી યોગના ક્લાસમાં જતો હતો અને એમના દ્વારા અહીંયા મને ખબર પડી કે ડાયાબિટીસનો કેમ્પ છે, તો ડાયાબિટીસના કેમ્પમાં હું ચૌદ દિવસથી આવું છું. આ દરમિયાન મને હું બસમાં મુસાફરી કરતો હતો તો હાથથી ઉપરનું હેન્ડલ પકડીએ તો હેન્ડલ પકડતા દુખાવો થતો હતો અને ખાલી ચડી જતી હતી થોડીક વારમાં. અને બસમાં બેસીએ તો બસની સીટ ઉપર આપણી આંગળીઓનો પંજો આખો ગોળ વાળીએ તો સીટ પકડીએ તો એમાં બી તકલીફ પડતી હતી. અત્યારે બિલકુલ તકલીફ પડતી નથી, નથી ખાલી ચડતી કે નથી એ પંજા દુખતા. આ બદલ હું સરોજબેન જોશી તથા મૌલિકભાઈ બારોટ અને સૌ યોગ ટીચરોનો આભાર માનું છું તથા ગુજરાત યોગ બોર્ડના.
મારું નામ મોજીદ્રા દામજીભાઈ છે. ઉંમર એકસઠ વર્ષ છે. હું રાજેન્દ્ર પાર્ક રહું છું અને રાજેન્દ્ર પાર્કથી રોજ ચાલીને અહીંયા વસ્ત્રાલ સુધી આવું છું. સવારે વહેલા જાગી ઠંડા પાણીએ નાહી અને અહીંયા રેગ્યુલર આવવાથી ખૂબ સરસ સ્ફૂર્તિ અને તાજગીનો અનુભવ થાય છે. આ કેમ્પની માહિતી જ્યારે ગુજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સ્નેહ મિલન પ્રોગ્રામમાં હાજરી આપી ત્યારે ખબર પડી કે ભાઈ ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાનની શરૂઆત કરવાની છે અને એમાં આખા ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ પંદર પંદર દિવસના કેમ્પ રાખવામાં આવ્યા છે. તો એ વખતે ત્યાં જે માહિતી આપવામાં આવી હતી કે ભાઈ યોગ કરો તો તમને આ તકલીફ થાય નહીં, તો બધાની વચ્ચે હાથ ઊંચા કરાવડાયા હતા કે ભાઈ તમે રોજ યોગ કરતા હોય અને છતાંય તમને જો તકલીફ હોય તો તમે આ યોગ બોર્ડના ગુજરાત ડાયાબિટીસ મુક્ત અભિયાનમાં જોઈન્ટ થાવ અને એમાં તમને કંઈક વિશેષ મળશે. એટલે એ ખાસ ગણતરી સાથે હું અહીંયા રેગ્યુલર આવ્યો અને ખૂબ સ્ફૂર્તિ અને તાજગીનો અનુભવ થાય છે અને એકદમ તમારું જીવન આખો દિવસ સ્ફૂર્તિમય પસાર થાય છે. તો આવા કેમ્પો જે નિઃશુલ્ક થાય છે એ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને અહીંયા જે ચલાવવાવાળા છે એમાં મૌલિકભાઈનું એટલું બધું જબરદસ્ત ટ્રેમેન્ડસ પરફોર્મન્સ હતું. સાથે દીપ્તિબેન, પાયલબેન, જીનલબેન જે કોચ હતા, એમણે જે દિલથી લોકોને જે શીખવ્યું છે એ કાબિલે તારીફ છે. એમનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
મારું નામ પ્રકાશભાઈ મારું ઘોડાસરથી આવું છું. જે ગુજરાત યોગ બોર્ડ દ્વારા જે આયોજિત આ કાર્યક્રમ રાખ્યો છે એમાં મને જાણ થઈ અને જે કંઈક યોગ દ્વારા જે કંઈક ફાયદો થાય છે એમાં ઘણું સારું રહે છે. હું સવારે રોજ ચાર વાગે ઉઠી જાઉં છું અને પાંચ સવા પાંચ વાગે અહીંયા હાજર થઈ જાઉં છું અને યોગ જે સાહેબો કરાવે છે, જે મૌલિક સાહેબ છે, એમના જે સહાધ્યાયી છે, દરેકને અભિનંદનને પાત્ર છે. જે આપણે નરેન્દ્ર મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ સાહેબ ને શિશપાલ સાહેબ કંઈ જે કંઈ આ યોગ બોર્ડ દ્વારા જે કંઈ કાર્યક્રમ જાહેર થયો છે અને એમાં દરેક જણે જે ભાગ લીધો છે, દરેકને સારું છે અને દરેકે કરવું જ જોઈએ. અત્યારે પંદર દિવસનો પ્રોગ્રામ કરીને પછી ભૂલી જવાનું નથી, એને ઘેર એને અમલમાં મૂકવાનું છે.
યોગ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાતમાં હું જગદીશચંદ્ર જોડાયો હતો. છેલ્લા ચૌદેક દિવસથી મને ફ્રોઝન શોલ્ડરનો પ્રોબ્લેમ હતો, જે ઉપર નહોતો થઈ શકતો હાથ, જે અત્યારે તમે જોઈ શકો છો તે એકદમ શાંતિથી અને મતલબ સરળતાથી થઈ શકે છે, બરાબર. મૌલિકભાઈ અને તેમની ટીમ દ્વારા જે હૃદયથી એક સારી અમને યોગ દ્વારા યોગ શીખવાડ્યા, બરાબર, એ બદલ હું એમનો ધન્યવાદ.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત ડાયાબિટીસ નિવારણ યોગ camp Vastral senior citizen park ખાતે અહીંયા આગળ એકસો ને સિત્તેરથી લઈને એકસો એંસી વ્યક્તિઓ, ડાયાબિટીસના દર્દીઓએ નિયમિત પંદર દિવસ લગાતાર યોગ અભ્યાસ કર્યા. અમારી સૌ એક્સપર્ટની ટીમ છે, અહીંયા આગળ સૌ એક્સપર્ટ મિત્રોએ અમારી સાથે રહીને ખૂબ સહયોગ કર્યો. દરેકે દરેક ડાયાબિટીસના દર્દીઓ છે, યોગ સાધકો છે, એમણે ખૂબ આનંદથી યોગ અભ્યાસ કરવાનો લાભ ઉઠાવ્યો. વિવિધ આસનો, પ્રાણાયામ અને દિનચર્યાના મારફતથી વિવિધ રીતે ડાયાબિટીસને કેવી રીતે કંટ્રોલ કરી શકાય એના ઉત્કૃષ્ટ આ એ લોકોએ જાણ્યું, માણ્યું અને યોગ અભ્યાસ દ્વારા ડાયાબિટીસને નિસ્ત નાબૂદ કરવાના ખૂબ જ ઉમદા પ્રયાસો થયા. અહીંયા આગળ મેક્સિમમ લોકોના રિવ્યૂઝ આવ્યા છે કે અમારા ડાયાબિટીસ ધીરે ધીરે કંટ્રોલ્સમાં આવી રહ્યા છે. અમારા ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ચાલતા હતા, ગોળી ચાલતી હતી, તો એની અંદર જે હાઈ પાવર હતો એનાથી એ અડધા પાવર સુધી, એટલે કે પચાસ ટકા સુધી પણ ઘણા લોકો પહોંચી શક્યા.